ઉચ્છલ પોલીસ સ્ટેશન વિસ્તારના ટોકરવા ગામના મોટા ફળિયા ખાતેથી મુંબઈથી નીકળવા વરલી મટકાના આંકો ઉપર જુગાર રમતા આરોપીઓને રૂપિયા પંદર હજાર આઠસો પચાસના કુલ મુદ્દામાલ સાથે ઝડપી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ તાપી તથા પેરોલ ફર્લો સ્ક્વોડ તાપી. શ્રી પ્રેમવીરસિંહ સાહેબ, પોલીસ મહાનિરીક્ષક, સુરત વિભાગ, સુરત તથા શ્રી રાહુલ પટેલ સાહેબ, પોલીસ અધિક્ષક, તાપી વ્યારા નાઓએ જિલ્લામાં પ્રોહી જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા બુટલેગરો પર નાસતા ફરતા આરોપીઓ અને મિલકત સંબંધી ગુનાઓ ડિટેક્ટ કરી કડક કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે અનુસંધાને આજરોજ શ્રી NG Panchani, in charge police inspector, L C B Tapi નાઓની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ એએસઆઈ જગદીશભાઈ જોરારામભાઈ, એલસીબી તાપી નાઓ એલસીબી તથા પેરોલ ફરલો સ્ક્વોડ તાપીના પોલીસ માણસો સાથે ઉચ્છલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સાથેના આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ જયેશભાઈ લીલકિયાભાઈ તથા આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ રવિન્દ્રભાઈ મહેન્દ્રભાઈ નાઓને સંયુક્ત રીતે ખાનગી રાહે બાતમી હકીકત મળી છે કે મોજે ટોકરવા ગામના મોટા ફળિયામાં નરેશભાઈ જીકાભાઈ વસાવા નાઓ પોતાના ઘરે મુંબઈથી નીકળતા વલી મટકાના હારીજીતના આંકડા ઉપર જુગાર રમાડે છે. જે બાતમી આધારે એએસઆઈ જગદીશભાઈ જોરારામભાઈ, એલસીબી તાપી નાઓ L C B Tapi parole furlough squad તાપીના police માણસો સાથે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા આરોપી નરેશભાઈ જીકાભાઈ વસાવા, ઉંમર વર્ષ બેતાલીસ, રહેઠાણ ટોકરવા ગામ, મોટું ફળિયું, તાલુકો ઉચ્છલ, જિલ્લો તાપી. પિયુષભાઈ કિશનભાઈ વસાવા, ઉંમર વર્ષ પાંત્રીસ, રહેઠાણ ટોકરવા ગામ. મનીષભાઈ ભામટિયાભાઈ વસાવા, ઉંમર વર્ષ પાંત્રીસ પિસ્તાલીસ, રહેઠાણ ટોકરવા ગામ, નાનું ફળિયું તથા જિલ્લો તાલુકો ઉચ્છલ, જિલ્લો તાપી. યોગેશભાઈ ખાતરિયાભાઈ વસાવા, ઉંમર વર્ષ પાંત્રીસ, રહેઠાણ ટોકરવા ગામ, મોટું ફળિયું, ઉચ્છલ, તાલુકો ઉચ્છલ, જિલ્લો તાપી નાઓને મુંબઈથી નીકળતા વરલી મટકાના જુગારના આંકડાનો જુગાર રમી રમાડી બુકો નંબર બે તથા આંકો લખેલ કાપલીઓ નંગ પાંચ તથા કાર્બન પેપર નંગ એક, બોલપેન નંગ એક તથા મોબાઈલ નંગ એક, કિંમત રૂપિયા પાંચ હજાર તથા અલગ અલગ દરની ચલણી નોટ કિંમત રૂપિયા દસ હજાર આઠસો પચાસ મળી કુલ કિંમત રૂપિયા પંદર હજાર આઠસો પચાસના મુદ્દામાલ સાથે પકડી પાડી ઉપરોક્ત આરોપીઓ વિરુદ્ધમાં જુગાર ધારા બાર અ મુજબ કાર્યવાહી કરી આગળની વધુ કાર્યવાહી સારું ઉચ્છલ પોલીસ સ્ટેશનને સોંપેલ છે.